અંકલેશ્વરના નવા બોરભાઠા રોડ ઉપર આવેલા જીવન જ્યોત સોસાયટીમાં તસ્કરોએ એક બંધ મકાનને નિશાન બનાવી રોકડ રકમ અને સોના ચાંદીના દાગીના મળી રૂપિયા 6,99,000ની ચોરી કરી ફરાર થઈ જતા શહેર એ ડિવિઝન પોલીસે તપાસ હાથ ધરી છે. પોલીસ સૂત્રે માહિતી મુજબ અંકલેશ્વરની જીવન જ્યોત સોસાયટીમાં રહેતા મહેન્દ્રસિંહ છાસટિયાના બંધ મકાનને નિશાન બનાવી દરવાજાનો નકુચો તોડી અંદર પ્રવેશ કર્યો હતો અને તિજોરીઓ તોડી તેમાંથી રોકડ રૂપિયા 90,000 અને સોના ચાંદીના દાગીનાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આ ચોરી અંગેની જાણ પડોશીએ મહેન્દ્રસિંહને કરતા તેઓ તાત્કાલિક દોડી આવ્યા હતા અને શહેર એ ડિવિઝન પોલીસને કરતા પોલીસ કાફલો આવી પહોંચ્યો હતો. આ ચોરી અંગે મહેન્દ્રસિંહ છાસટિયાએ શહેર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે રૂપિયા 5,61,000ના 102 ગ્રામ સોનાના દાગીના અને રૂપિયા 48,000ના ચાંદીના દાગીના તેમજ રોકડ રૂપિયા 90,000 મળી કુલ રૂપિયા 6,99,000ના માલમત્તાની ચોરીનો ગુનો નોંધી આ ચોરીનો ભેદ ઉકેલવા ડોગ સ્ક્વોડ અને એફએસએલની મદદ લીધી હતી.
મારું નામ મહેન્દ્રસિંહ રાયસિંહ છસટિયા છે. હું જીવન જ્યોત સોસાયટીમાં રહું છું કે ગઈકાલે બપોરે 3:45 હું અહીંથી મારા શાળાની બેસણા માટે ગયો હતો વાલિયા. મને સામેથી ફોન આવ્યો કે તમારા ઘરના તાળા તૂટેલા છે. તો આજે આવીને સવારે 4:30, 5 વાગ્યાની આસપાસ જોયું તો ઘરમાંથી 90,000 રૂપિયા કેશ અને સોના ચાંદીના દાગીના ગયેલા છે, જેની જાણ અમે અંકલેશ્વર પોલીસ સ્ટેશનમાં કરેલી છે. પોલીસ આવીને ગઈ છે, હજુ ડોગ સ્ક્વોડને એ બધું આવવાનું બાકી છે.
પિન્ટુ મોદી, Jansakshi news, Ankleshwar.